આને હું હાચું નામ કહેવાય ને તમે કમેન્ટ કરજો. તો ભાઈ કીધું હવે હે કે એટલો બાકી રહો છે કપાસ. શું કરે બેન આવ્યા ને તમે જો બધો કપા વીણ નાખો.
બોર ખાવા આવી, બોર ખાવા.
હા, એટલે હું બે રીતે કપા વીણવા હતો કે એટલે અહીંયા બાકી રહો. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા સવાર પડી ગયું, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. કેમ કે અત્યારમાં સવાર સમય થઈ કે હું ગયેલો હતો સમય દર મહિના જેમ મળતું હોય તો બધું બધું લેવા ગયો હતો ને વી આવ્યો અત્યારે ઘરે. ને હવે જવું છે આપણે ખેતરમાં. ને ભાઈ બેન ને મારા પપ્પા ને બધા વીયા ગયા છે આજે કપાસીનું. આજે હું નથી ગયો, આજે પાછી આપણે રજા રાખી દીધા. આજે મોટા ભાઈ ગયા છે અને મારા બા વીણે છે કપાસ, તો આપણે ના જઈએ અને થોડો ઘણો કપા બાકી હોય તો વીણાવીએ એવું. હવે અત્યારે એટલા કામ તો કમ્પ્લીટ થઈ ગયા છે. હજી આપણે કપા વીણવાનું કામ છે કે શરૂ છે, હજી પૂરો નથી છું. જો આ બધો છે કે વીણાઈ ગયો છે ને ઠેર પોને બાકી છે, છેલ્લા સા હશે બાકી એવું છે કે આમ જોવા નહોતા આવ્યો. કપા વીણો વીયો હતો કે કાંઈ એટલે આમ કંઈ આટો મારવા ન આવું. પાછો આ છે કે હવે આટો મારી લઈએ આપણે ખેતરમાં. ફેમિલી તો ક્યાં નહીં કે આપણે ખેતરમાં આવેલા હતા કપાસ વીણવા. તો એટલી ઠેલે આપણે કપાને ભરી લીધી છે.
હા, બાય નહીં ભરી એમ કે
પછી આયલી જો આયલી તો એટલે સુધીને બાકી છે બીજો બધો કપા. ને આ બાજુ લે કે બધો વીણાઈ ગયો છે ખબર.
હા, જય માતાજી, બાપા સીતારામ. હું તો હવાદીની વીણતી હતી, તું કે મેં ઠેલી ભરી લીધી.
તમે વીણતા?
તું હા, તે તો બે સા કાઢી, હું તો હવાર નહીં વીણું.
હા હા.
ના, ઠેલી ખાલી.
ફેમિલી સાચી વાત છે. મેં આવીને ખાલી બે સા કાઢ્યા. બે સાનો તો ખાલી એટલો કપાસ છો. જો 7-8 સાનો જો એટલો છો.
હવે પૂરું થઈ જશે.
હવે પૂરું ઉહેડો ઉહેડો.
ઉહેડો.
હવે જો હવે કોક કોક જ ફુગા છે કે જો આ 7 સાનો માઈને એટલો કપાસ છો.
હવે એટલો છે. હા.
ને અત્યારે થઈ ગયા છે બપોર, તો હવે જઈ ઘરે અને હવે બપોર પછી આવીને એટલો કપા વીણ લેવો. આજ વીણાય થાય કે ન વીણાય એવું છે. ફેમિલી તો અત્યારે 3 3:30 જેવો સમય થઈ ગયો છે ને મસ્તીનો હોય કે ભાઈ સા બનાવી નાખ્યો છે ખબર.
હા, જની બનાવી નાખ્યો. તે નતો પીધો, મેં તો પીધો હતો.
હા હા
તો તે નતો પીધો, કાલે બનાવીને પાઈ દઉં.
છે બરોબર છે.
એટલે બનાવ્યો.
જો મસ્ત મસ્ત થાય કે ચા આવી ગયો છે.
હા,
હાલો ફેમિલી બધા ચા પીવા.
સા પીવો હાલો.
અત્યારે જો ફેમિલી મારા બાને હાથે હે કે હું બેઠો બા ખીલ માકડું.
ખીલ મકડું. હા.
આને હું હાચું નામ કહેવાય ને તમે કમેન્ટ કરજો. તો અત્યારે હે કે મારા બા કપા વીણતા હે કે ત્યાં જો આ છે પક્ષી આવીને બેસી ગયો.
હા, અમને આવડે એ કીધું.
જો આમ તો પક્ષી જેવું જ કહેવાય, જીવે કહેવાય, ગમે કોઈ હાલે ઉડે હતી ને હાલે હતી.
જીવ.
હવે તો પાછું નીચે વી એવું જો કેવું છે.
જો મારા ભાઈ કીધું એ નામ હાસું હોય કે તમને બાકી બીજા નામ ખબર હોય તો આનું કમેન્ટ કરજો જરૂર ને જરૂર. હું તો બધા કપાવીને ત્યાં તમારા બાર હાથે આવીને બેસી ગયું હું. ભાઈ કીધું હવે હે કે એટલો બાકી રહે કપાસ આને વીણાઈ દે તો સારું. તો ફાઇનલ ફેમિલી અત્યારે આપણે હે કે કપા કમ્પ્લીટ બધો વીણાઈ ગયો છે. જો અહીં હે કે છેલ્લો સાહેબ પૂરો કરી નાખ્યો છે. જો આપણે આ છે કે આપણે બધો કપા વીણાઈ ગયો છે. હવે હે કે કપામાં કાંઈ વધતુંય નહીં. તો હે કોક કોક ઝીંડવા હે હજી, પણ એ હે કે પછી આવશે તો આવે.
આ બેન જો બોર બોર ખાવા
આમાં બેન જરા વહેલા આવી ગયા ને તો શું કરે?
બોર ખાવા આવી, બોર ખાવા.
કાસાને પાકા પાડવા માંડી.
અરે પણ હજી બોર તો પાકવા દે.
પાકી જાવે.
જો હજી કાંઈ બોર છે કે પાકા નહીં. તો જો જો હજી કાસા કાસા જો દેખાય કે એ બોર પાકાય નહીં. તો મારી દીકરી જો હા પાકી ગયો.
તો પછી
હા આજ બેનની વહેલા વી આવેલા છે,
પાકે નહીં ને તો પકવી દેવાના.
પકવી દેવાના. હા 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 જો બોર પાકી ગયા છે.
અરે
બહુ ખાતા છે હો.
એક જો બોડી આપણે એક અહીંયા છે, એક બોડી આપણે ઘરે છે, બે બોડી છે ને એક બોડી હજી એક આમ છે. ત્રણ બોડી છે અમારે ખેતરના ફરતા હેઠામાં હે કે ના.
આમ જો હા ભાઈ, આમ જો.
તો ફેમિલી હવે જઈએ આપણે ઘરે. હવે આપણે કપા કમ્પ્લીટ વીણાઈ ગયો છે.
હવે ઉપડી ઘેરે ભાઈ.
ઘેરે ઉપડવું.
હા વીડિયો.
હા હો બેન આવ્યા ને તમે જો બધો કપા વીણ નાખો. હે એટલે હું બે દિવસ કપા વીણવા થતો કે એટલે અહીંયા બાકી રહો.
હા, નકર સંતુ વીણા ઈ છે કે રજા રે કે હતી મેં વીણો રાખ્યો હતી વીણા જો, નકર વીણા તે નહીં.
એટલે કે વીણાઈ જ ગયેલો હોય બેન, જા દે ભાઈ.
બાને પૂછવું તો પૂછી લેવાનું. બા
આપણે આવી ગયા એટલે કપા વીણાઈ ગયો, પૂરો થઈ ગયો.
રજા હતી તો હું વીણા આવે તે વીણા જો ને. હા
ના હું આવ્યો તે વીણાઈ ગયો.
હું અત્યારમાં વીણા આવી ને તે વીણા નકર વીણા તે નહીં નહીં.
હા છેલ્લા સાહે આવી હવે ત્યાં તો એ આવ્યા ને તો આપણે વીણાઈ ગયો હતો.
ના હવે ચાર ચાર શાક કાઢ નાખ્યા ચાર.
હા
આમ જો આમ જો કાઢ
હા એ તો આ નાના નાના સાહે કે જો એટલે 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 એ નાના નાના ચાર સા કાઢી નાખ્યા. ત્યાં બેન આવ્યા. હા તમારે વહેલું પૂરું થઈ ગયું હતું.
એ હા વેલો ઉતાવળા ઉતાવળા તો રે તે ભાઈ.
હા બહુ ઉતાવળા. હા હા એવું છે. તો હવે હે કે આપણે જઈએ ઘરે. તો ફેમિલી અત્યારે કે મસ્તીનું શાક બની ગયું છે દહીં બટેકાનું. ઘણો બધો મસાલો નાખે મસ્તીનું હે કે શાક બનાવી નાખ્યું છે. જો હા
કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો.
હા એવડા કોઈ થોડા શાક. તમે કહો તમને કેવું લાગ્યું?
મને તો સારું જ લાગે ને.
હા
હા મને તો સારું લાગ્યું.
કો બધાને ભાઈ ખાવા આવે, શાખો આવે, અમે થોડા ના પાડીએ.
હા બરોબર છે. હા તમે તો ના તો ન પાડતા.
હમ આવવું જોઈએ ને તો ખબર પડે કેવું બીનું કેવું નહીં કે નહીં.
આવું જોઈએ બરોબર.
તો આપણે તો કીધી સુપર હે,
જો જોવામાં તો હે કે મસ્તીનું લાગે છે, તે હવાજમાં ખબર પડે.
જો આ મસ્ત લાગતું હોય ને તો હવા તમારે મસ્ત જ હોય.
આપણે તો સુપર જ કહી દઈએ.
હા
હા
એવું હોય, જોવામાં સારું લાગે એ પાછું ખાવામાં સારું ન હોય.
અમે ખાવ એમ હોય, જોવામાં સારું હોય, ખાવામાં સારું ન હોય.
એવું હોય. ન હોય કાંઈ કેમ.
હા, એ સાચી વાત.
એમાં કેટલી વસ્તુ નાખી તને કઈ ખબર છે?
નહીં.
લાટ વસ્તુ નાખી એટલે સારું થાય ને તો.
એવું. લાટ મસાલાનો યુઝ થાય પછી જ મસ્તીનું શાક બને, દેખાવમાં સારું થાય. ભાઈ કીધું એમ કોક દેખાવમાં સારું હોય, કોક સ્વાદમાં સારું ન હોય. હા, ઘણી મિસ્ટેક હોય. હા, તો હવે હે કે વાળું કરી લઈએ. તો ફેમિલી, આપણે વાળ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને આવી જશે આપણે ખાટલે અને હવે હોવાનું છે અને થોડું ઘણું એડિટિંગ ને એવું બધું કરવાનું છે, તો આપણે ઘણું બધું મોડું થઈ જશે. અને આજનો વ્લોગ બસ જો અહીંયા સુધી રાખવાનો છે ને આશા રાખવાની છે તમને અમારો વ્લોગ ગમતો છે. ગમતો તો યાર મસ્તીનું કમેન્ટ, લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.